આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારીયા તાલુકા જાણે મનરેગા કૌભાંડનુ એપી સેન્ટર બન્યું હોય તેવા એક સમાચાર સામે આવ્યા છે. દેવગઢ બારિયાના બામરોલી ગામે પાણીની સુવિધા માટે કૂવો બનાવી આપવાના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. આ ભ્રષ્ટાચારની રજૂઆત કરતા જ લાભાર્થીઓ જે કૂવાની મંજૂરી પેટે જ એક લાભાર્થી પાસેથી પાંચ હજાર પાંચસો રૂપિયા ઉઘરાવ્યા હોવાનું પણ બહાર આવતા જ ખળભળાટ મચી જવા પામ્યો છે. અન્ય કામગીરી માટે પણ લાભાર્થીઓ પાસેથી પૈસા વસૂલવામાં આવ્યા છે. કૂવા પેટે મંજૂર થયેલી રકમ લાભાર્થીઓને નહીં મળતા જ તપાસની માંગ પણ ઉઠવા પામી છે. મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં ભ્રષ્ટાચારની પોકાર પાડતી ગરીબ જનતા. મિત્રો, જે પ્રમાણે માહિતી મળી આવી છે તે જ પ્રમાણે પૈસાની ઉઘરાણી લાભાર્થીઓના એક પણ રૂપિયો ન મળતા જ કુવાની કામગીરી અધૂરી રેકોર્ડ પર કુવાની કામગીરી પૂર્ણ કુવાના બિલની ચૂકવણું થઈ ગયું હોય અને લાભાર્થીઓને જણાવતા જ રજૂઆત થતા તપાસ હાથ ધરાય તેવી માંગ ઉઠવા પામી છે. સમગ્ર કૌભાંડની રજૂઆત દેવગઢ બારીયા તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ એક તપાસનો વિષય બન્યો છે.
મારું નામ લક્ષ્મણભાઈ નરસિંહભાઈ છે. એમાં મારા પપ્પાના નામે કૂવો ખોદેલો છે, જે નરેગા યોજનાની અંદર જે કૂવા પાસ થાય છે એ એમાં સરપંચ અમારા ઘરે આવ્યો હતો. એમાં અમારે જૂનો કૂવો હતો, જે ઘરડાવો કૂવો ખોદેલો હતો, એમાં એમાં સરપંચે કીધું કે તમારે પંચાવનસો રૂપિયા જેવા ટીએસ જેવું લાગશે અને બીજા અમુક ડીઝલ ડીઝલ પેટે હિટાચી મંગાવેલું મોકલાવેલું છે, એમાં અમે આપેલા બાવીસ હજાર રૂપિયા. અને સરપંચે કીધું કે તમારે કૂવો કામ ચાલુ કરી દો એમ કીધું. એટલે અમે કામ એ થોડું ઘણું એમને ખોદી આપેલું એ જ, બાકી બીજું કશું અત્યારે કૂવો બાકી બાકી જ છે. અને કૂવો છે ને નવો સરકારી છે એમ કરીને અમને કામ ચાલુ કરી આપેલું, પણ કશું હજુ અધૂરો કૂવો બાકી બોલે છે. એમાં
તમને કોઈ પૈસા આપવામાં આવ્યા છે?
અમને પૈસા એમાં મંજૂરી પેટે એક રૂપિયો નથી આપ્યો. એમાં અમે ઘરના જ સિત્તેર એંસી હજાર રૂપિયા નાખેલા છે અને સરકારી રૂપિયા એક રૂપિયો અમને નથી નાખ્યો.
એટલે તમારો કૂવો મંજૂર થયો છે? તમારા
અમારો કૂવો મંજૂર થઈ ગયેલો છે, બધું પાકે ચોપડે બોલે છે બધું, પણ કૂવો છે ને જે જૂની હાલતમાં છે એનો એ જ છે. અત્યારે એમાં ઉલટું સાઈડમાં બીજું કચરું નાખીને ઢગલો કરી એમાં અમને પાંચ દસ મણ અનાજ પાકતેલું એ નથી પાકતું જાયડાની અંદર. એ અમારે થોડી પાંચ છ વર્ષથી એ બી પડ્યું છે એમનું.
શું શું માંગ છે તમારી?
એમ અમારી એવી માંગ છે કે આ કૂવો વહેલી તકે પૂરા કરી આલે એવી અમારી ધારણા છે. બીજું.
મનહરભાઈ બારિયા.
શું છે તમારા અહીંયા જે અમરેલી મુવાડાની અંદર શું તકલીફ?
આજે મનરેગાના કૂવા જે છે એમાં એ લોકોએ ખાલી બધું કામ કરવા કરીને જેસીબી એટલું આવેલું અને થોડું ઘણું ખોદી અને પછી કંઈ એનું કામ થયું નથી. અને ત્યારબાદ બધું ચેક કરીએ ઓનલાઈન તો બતાવે છે કે બધું પૂરું બતાવે છે કામ, અને કામ અહીં બાકી બોલે છે એવું છે.
એટલે પેમેન્ટનું ચૂકવણું થઈ ગયું છે
એવું બતાવે છે ઓનલાઈનમાં તો કૂવા ક્લિયર બોલે છે, પણ અહીં કામ બાકી બોલે છે એવું છે.
તો તમે કોઈ રજૂઆત કરી?
અમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, ખાવડ સાહેબ જોડે પણ એકવાર રજૂઆત કરી, પણ હવે એનું બીજું કંઈ ડિસિઝન આવ્યું નથી. આ ઓગણીસ વીસનું જે છે એ છે એ યોજનાનું છે એવું કેવું છે, પણ હજુ સુધી એનું કોઈ કામ થયું નથી. હવે અત્યારે તો બે હજાર ચોવીસ ચાલે, બરોબર? તો અત્યાર સુધીમાં તો થઈ જવું જોઈએ ને.
શું માંગ છે તમારી?
અમારે અમારું કામ પૂર્ણ થઈ જાય અને અમને સાચો ન્યાય મળે એ અમારો મુદ્દો છે. અમારે બીજું કંઈ કરવું નહીં.